હાલો મિત્રો, બધાને જય સિયારામ, જય માતાજી. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે છે અમારા ભજીનો પ્રોગ્રામ ને અમે જવી છીએ ધોળા ભજીનો સામાન લેવા.
रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं, नहीं।
હા, અમે સામાન બધો લઈ લીધો. મારો ભાઈબંધ કે મને કેમેરામાં લેજે. મેં કીધું વાંધો નહીં, ચાલો કરો ચાલુ.
अच्छा, हमको सिखा रही है।
તો જો આપણી ગાડી હાલે છે જીરો એ.
कैसा लगा मेरा मजाक?
આપણે માણા એમ છે યાર. જો અમે પોગી ગયા છીએ હવે વાડીએ. તો હવે જાવી છીએ અમે બધી ભજીનો વસ્તુ લઈને.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અહીંયા તો અંદર અહીંયા પોગી ગયા છીએ હવે મેથીના કેરામાં. તો મેથી અમે કાઢવી છીએ. તો આ ભાઈઓ મેથી લઈને આવ્યા છે આપણી હાટે મસ્ત ગોતી ગોતી. હવે અમે જાવી છીએ પાછા. તો અહીંયા તો આ તો હરગવો છે, મને લાગ્યું કોથમરી છે.
अच्छा, हमको सिखा रही है।
અહીંયા હા ભાઈ, હવે લઈ લીધું દાંતરડું, મીણ્યા કાપવા. તો હવે બધી વસ્તુ થઈ ગઈ છે તૈયાર. હવે આને કાપવાની વાર છે. આ છે ખજૂર, લાલ મરચું અને ગુલાબ બેસન, બેસ્ટમાં બેસ્ટ ભજીયાનો સારો લોટ. હા ભાઈ કાપે છે હવે પટ્ટીના ભજીયાને. મેં કાપી મેથી, કારણ કે એમાં હાથ બળે એટલે આપણે તે મગજ વાપરવો પડે ને થોડો.
गजब बेइज्जती।
પટ્ટીના કાપે છે ભાઈ ભજીયા. આ બધું થઈ ગયું છે હવે તૈયાર. આ બધું કાપીને તૈયાર કરીને બેઠા છીએ ને હવે અમે વાટ જોઈને બેઠા છીએ ઓલા ભજીયાવાળાને. કરો લાઇટ આઈને આવે.
हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है।
એ આવે ત્યાં સુધીનો અહીં કીધું લાવો હું ચૂલો જગવી લઉં હવે. તો મેં કર્યો ચૂલો ચાલુ. એ ભાઈ આપણે આવી ગયા છે, ભજીયાનું હદડિયું બનાવી નાખ્યું. મીઠું બાપુ ખારા ન થઈ જાય ધ્યાન રાખજો. અને આ ભાઈ કાપે છે ખજૂર, ખજૂરને બનાવવાના છે ભજીયા. અને આ ભાઈ કાપે છે ડુંગળી. ત્યાં સુધીમાં બની ગઈ લાજવાબ ચટણી. હવે બાપુ ઉતાવળ રાખો, હવે ભૂખ લાગી. આ બાપુએ પહેલો ઘાણ બનાવી નાખ્યો અને આપણે કરી દીધો છે હવે પહેલો ઘાણ ચાલુ. અને આ વાહ, બાપુએ બનાવ્યા છે ભજીયા મસ્ત. બીજી વાર આને જ બોલાવવો પડશે. ટમેટાને એવું રહી ગયું છે. બાકી જો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને મને આ વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે.